રાજ્યમાં ફરી એકવાર કોરોનાની દહેશત ફેલાઈ છે. કોરોનાએ ફૂંફાડો મારતા શહેર શહેર હોસ્પિટલો થઈ ગઈ છે સજ્જ.
રાજ્યમાં ફરી એકવાર કોરોનાએ એન્ટ્રી મારી દીધી છે. કોરોના રિટર્ન થઈ ગયો છે. કોરોનાના કેસમાં દિવસે ને દિવસે ઉછાળો થઈ રહ્યો છે. રાજ્યમાં હાલ ત્રેવીસથી વધુ એક્ટિવ કેસ છે, જેમાં અમદાવાદમાં તેરથી વધુ, વડોદરા અને રાજકોટમાં ચાર ચારથી વધુ કેસ સામે આવ્યા છે. કેસ વધતા આરોગ્ય વિભાગ પણ સતર્ક થઈ ગયું છે. હેલ્થ સેન્ટરમાં ટેસ્ટિંગ શરૂ કરી દેવાયું છે. આ દરમિયાન રાજકોટનું તંત્ર પણ એલર્ટ થઈ ગયું. રાજકોટમાં સિવિલ હોસ્પિટલમાં તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. એકસો ને ચાલીસ જેટલા બેડની વ્યવસ્થા કરાઈ છે. લેબોરેટરીમાં આરટીપીસીઆર ટેસ્ટ પણ થઈ શકશે. લોકોને પણ સતર્ક રહેવા સૂચના આપી છે. તો રાજકોટ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે કોરોના અંગેની એડવાઇઝરી જાહેર કરી છે. લોકોને માસ્ક પહેરીને જ ઘરની બહાર નીકળવા માટે અપીલ કરી છે. આ બાજુ અમદાવાદ અસારવા સિવિલમાં કોવિડ વોર્ડ તૈયાર કરાયો છે. અસારવા સિવિલ હોસ્પિટલમાં પચાસ કોવિડ બેડ તૈયાર કરાયા છે. જૂની સિવિલ હોસ્પિટલમાં વીસ બેડ તૈયાર કરાયા છે. ત્રીસ બેડ બારસો બેડ હોસ્પિટલમાં તૈયાર કરવામાં આવ્યા છે. ઓક્સિજન, વેન્ટિલેટર, આઈસીયુ, એનઆઈસીયુ સહિતની તૈયારી કરાઈ છે. સાથે જ ગુજરાત આયુર્વેદિક બોર્ડના ચેરમેને આયુર્વેદિક ઉપચાર કરવાની સલાહ આપી છે.
સમાચારમાં આગળ વાત કરીએ મોરબીની, તો મોરબી નકલી ટોલનાકા કેસની સુનાવણી, બે આરોપીઓના આગોતરા જામીન નામંજૂર કરાયા છે. રવિરાજસિંહ ઝાલા અને વિજયસિંહ ઝાલાએ કરી હતી અરજી. મોરબી સેશન્સ કોર્ટે બંનેના જામીન નામંજૂર કર્યા છે. તો બે આરોપીઓના આગોતરા જામીન નામંજૂર કરવામાં આવ્યા છે. મોરબીની ઘટના કે નકલી ટોલનાકા કેસમાં સુનાવણી, જ્યારે બે લોકોના જે આગોતરા જામીન હતા જે નામંજૂર કરવામાં આવ્યા છે. મોરબી સેશન્સ કોર્ટે બંનેના જામીન નામંજૂર કર્યા છે. રવિરાજસિંહ ઝાલા અને હરવિજયસિંહ ઝાલાએ કરી હતી અરજી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવશે ગુજરાત. બે દિવસ તેઓ ગુજરાતના પ્રવાસે છે. અમદાવાદના જીએમડીસીમાં પીએમ સ્વનિધિ યોજનાના લાભાર્થીઓના પરિવારજન સાથે સ્નેહમિલન કાર્યક્રમ, ગાંધીનગરના કલોલમાં પાંચસર તળાવનું લોકાર્પણ અને અલગ અલગ વિકાસ કાર્યોની પણ ભેટ આપશે. સરદાર પટેલની પંદર ફૂટ ઊંચી પ્રતિમાનું અનાવરણ કરશે. અમદાવાદમાં ગુજરાત સાહિત્ય મહોત્સવનું ઉદ્ઘાટન પણ કરશે. ગાંધીનગર રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટીમાં દીક્ષાંત સમારોહનું આયોજન કરાયું હતું. રક્ષા શક્તિ યુનિવર્સિટીના ત્રીજા દીક્ષાંત સમારોહમાં વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર ઉપસ્થિત રહ્યા. સમારોહમાં કુલ ચારસો ચૌદ વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવશે. બાર વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ એનાયત કરાશે. કાર્યક્રમમાં વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરનું નિવેદન, આજે દેશમાં જ હથિયારો બનાવવા અને તેના ઉપયોગ કરવો તે ફક્ત સુરક્ષા માટે જ નહીં પરંતુ કૂટનીતિ માટે પણ મહત્વના છે. આત્મનિર્ભર ભારત તે દેશની સુરક્ષા અને વિદેશમાં અતિ મહત્વનું છે.
Equipment for building infrastructure or weaponry for our armed forces, the concerns of external dependence have long dogged us.